નમસ્તે મિત્રો, વિડીયોમાં ફરી તમારું સ્વાગત છે. મિત્રો, હાલ કાલ આપણે એક પોસ્ટ મૂક્યું હતું જેમાં ઇન્સ્ટાગ્રામમાંથી એક ફોટો વાયરલ કર્યો હતો, જેમાં જયેશભાઈ રાદડિયાનો ફોટો હતો અને નીચે લખ્યું હતું કે મિત્રો, શું હું આમ આદમી પાર્ટીમાં જોડાઈ જાઉં, હા કે ના, એવો ફોટો મૂકવામાં આવ્યો હતો અને એને એ ફોટો આપણે આપણી ચેનલમાં મૂક્યો હતો. ત્યારે ઘણા બધી જે કમેન્ટો આવી છે, બધા એવું જ કહી રહ્યા છે કે હા, તમારે રાજીનામું આપી દેવું જોઈએ. ત્યારે મિત્રો, એ બધી કમેન્ટ વાંચતા એવું લાગે છે કે હવે જે તેમના ચાહકો છે, જે જયેશભાઈ રાદડિયાના ચાહકો છે, એ પણ ઈચ્છે છે કે તેઓ ભાજપમાંથી નીકળી જાય, રાજીનામું આપી દે અને આમ આદમી પાર્ટીમાં જોડાઈ જાય. પરંતુ મિત્રો, જયેશભાઈ રાદડિયા વિશે વાત કરીએ તો તેઓએ કોઈ પણ જાતની સ્પષ્ટતા કરી નથી. તેઓ ભાજપમાંથી રાજીનામું આપવા ઈચ્છતા નથી. તેને ત્રીસ વર્ષની ઉંમરે જે મંત્રીપદ સોંપવામાં આવ્યું હતું તેનાથી તે ખુશ છે અને જે પાર્ટીએ નિર્ણયો લીધા છે, ભલે તે મંત્રી ન બન્યા પણ જે નિર્ણયો લીધા છે તે એમને મંજૂર છે. એને પદ મળ્યું કે ન મળ્યું એનાથી કોઈ પણ જાતનો ફેર પડતો નથી. તો મિત્રો, હવે જે કમેન્ટો આવી હતી તેમાં તેમના ચાહકો બધા એવું કહી રહ્યા છે કે હા, તમારે રાજીનામું આપી દેવું જોઈએ, તમારું અપમાન થયું છે, એવું બધું કહેવામાં આવી રહ્યું છે. ત્યારે મિત્રો, ખાસ વધુ ચર્ચા થઈ રહી છે. તો હવે શું રાજીનામું આપી દેવું જોઈએ કે પછી ભારતીય જનતા પાર્ટીમાં જ રહીને કામ કરવું જોઈએ? કમેન્ટમાં લખી દેજો. મળીશું ફરી નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.